હેલો my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ. એમાં પેઠળ તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે છ સાત દિવસ થઈ ગયા વ્લોગ બનાવવાને. એટલું કામ હતું, એટલું કામ હતું ને, તો મિત્રો શું શું કામ હતું ને એ તમને આગળ વિડીયોની અંદર બતાવું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે એને સાત દિવસથી વ્લોગ નહોતા આવતા તો બહુ કામ હતું, એટલા માટે એને મિત્રો માફ કરી દેજો. અને છ દિવસથી વ્લોગ નથી નાખ્યો એનું કારણ આ છે, તો આપણે ઘણું બધું કામ એક સાથે ભેગું થઈ ગયેલું હતું ને એટલા માટે આપણા વ્લોગ નહોતા આવતા. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો આટલો મોટો ઢગલો કરી દીધો છે, આ ઢગલો એરંડા ઉતાર્યા અને ઢગલો કર્યો અને આને આપણે હવે હલર લાવવાનું છે. અહીંયા જો આ ખરું નહીં બધું કરી દીધું છે કમ્પ્લીટ, પલાળીને કાલે પાણી આવ્યું હતું. તો હવે આપણે જાય નહીં ચણા વાઢવાના છે એક ખેતરે, તો અહીંયા જાય આગળના ખેતરે. તો કંઈક આવું વ્યૂ છે અમારી વાડીનું. તો કમ્પ્લીટ વિડીયોની અંદર બને રહેજો. તો આપણે જાય ચણાવાળા ખેતરે ને આગળનું તમને કામ બધું બતાવી દઉં. તો મિત્રો આપણે છે ને ગાડીનું પાર્કિંગનું જો અહીંયા કડિયા કામ પણ ચાલુ હતું, એક સાથે કેટલું બધું કામ હતું ને એટલે આપણે વ્લોગ નહોતા આવતા. જો અહીંયા આ આ બધું કમ્પ્લીટ કરાવી નાખ્યું છે. હવે આપણે આ કપચી ઉપાડવાની છે. અને આ જુઓ આ વંડો બનાવતા હતા ને આ વંડો, એના માટે જો આ તોડફોડ કરેલ પડવું એ બધું હજુ ઉપાડવાનું બાકી છે. અને આ વંડો આપણો આટલો મોટો થઈ ગયો છે. અને આ બધી વચ્ચે હજુ તો ઈટું ને એવું પડ્યું ને આપણું બાઇક ને એ બધું અહીંયા રાખી દીધું છે. ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, ગાડી એક ભાભીને તેડવા જઈ છે. તો જો અહીંયા બને છે આપણા માટે એક નવો રૂમ. આપણે એને આને રૂમ બનાવવાનો છે. તો જો કંઈક આવું છે, તો અહીંયાથી એક દરવાજો મૂકવાનો છે અને અહીંયા મોટો બધો આટલો મોટો રૂમ બનાવવાનો છે. જો આ રસોડું છે, રસોડાને થોડુંક પાડી દેવાનું છે, એટલે વચ્ચેથી પાડી દેશું ને એટલે વચ્ચે એક બાયણું આવી જશે, એટલે કિચન રૂમ બની જશે એમ. ડાઇનિંગ ડાઇનિંગ હોલ બનાવવાનું હોય. તો આપણું કંઈક આવું બધું છે ને આપણે હવે ખેતરે જવાનું છે. તો મિત્રો આપણે પહોંચી ગયા આપણા ખેતરે. જો આપણા ઘઉં કંઈક આવા દેખાય અને ચણા અડધા વટાઈ ગયા છે. જો આ ચણા અડધા વટાઈ ગયા અને અડધા હજુ થોડા થોડા લીલા છે એ છે, કંઈક આવા હજુ ખાવા છે. હજુ એ છે ને અઠવાડિયું તો ચાલી જશે અમારે ખાવા માટે. જો અહીંયા પાથરા પડાય ચણાના અને આમાં મેથી વાવલ હતી, ધાણા વાવલ હતા. અને આપણે જવાનું છે ચણાના ઢગલે. અને અહીંયા લોકો કેટલા બધા જો રજકામ વાટે, બધા ખેતરે આવેલા હતા પહેલાં ખેતરમાં. અને આટલો મોટો આપણે ચણાનો ઢગલો થઈ ગયો. જો હજુ તો આ બધા ચણા ઉપાડવાના બાકી છે, અહીં થોડાક પડા છે, આ બાજુના વાટવાના બાકી છે, આ બાજુ ઉપાડવાના. અહીંયા અમારે ખાટલો ને એવું બધું કૂવા માટે આવી જાય. જો એક ઢગલો મારા કાકા એમનો આમ, આપણા ઘઉં, એક બીજો મારા કાકા એમનો ઢગલો આમ, અને આ ઢગલો આપણા ચણાનો. જો તો આટલો મોટો ઢગલો થયો છે, કેટલા ચણા થશે એ કોમેન્ટ કરજો જરાક. એક હા મેં બીજા ખેતરમાં મોટા ભાઈ એમનો ઢગલો.
ગાજરાનું ઉદ્ઘાટન કરે છે.
બતાવ્યું ખેડવાનો છે ને?
હા હા, બધા ઉખેડીને.
આ આડો મોબાઈલ રાખ્યો. સાઈ, આ તો સારું હે.
બસ બસ, હવે એટલા ઘણા ગાજરા આપણે ઘણા નહીં ઉખેડવા.
બસ ભાઈ, વેચવા કોણ જશે?
ના, એ તો હવે તો કાપી બોલાય ના. બોલજી હો, બોલ બોલ હવે, બોલ તો ખરો. જસી વાતે હરી.
દસી વાટરી હે,
શિલ્પા વાતે હરી.
સિલ્વા વાટરી.
તો કન ગોગા નહીં.
ઓલા કોનું વાટરું હે?
મેળો આગલા દી મેળો ને પેલા દી થતો એક દાડા.
બાડા વાટે છે. કાયરો બાડા વિડિયો ઉતારે હેરો.
હા, હાથ હાથમનો મેળો નહીં શિરમાનો.